શ્રી જે એમ તન્ના વિદ્યાલય, રામનગર ખાતે સન્માન સમારંભ તેમજ ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ અને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. જેએમ તન્ના વિદ્યાલય, રામનગર, તાલુકા ભિલોડામાં શુભેચ્છા. આજે નવનિયુક્ત આચાર્યશ્રીનો સન્માન કાર્યક્રમ તેમજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ ભિલોડા તાલુકાના આચાર્ય સંઘના પ્રમુખ શ્રી કમલેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. શાળાના પૂર્વ ઇન્ચાર્જ આચાર્ય શ્રી જયેન્દ્રભાઈ પટેલ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ પુષ્પગુચ્છ તેમજ શાલથી મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી કિરણભાઈ પટેલે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શુભેચ્છા તેમજ નવનિયુક્ત આચાર્યશ્રીને શુભકામનાઓ પાઠવી હતી. ધોરણ દસ અને ધોરણ બારમાં પ્રથમ ત્રણ ક્રમાંક મેળવેલ વિદ્યાર્થીઓ તેમજ ધોરણ નવ અને અગિયારમાં પ્રથમ ત્રણ ક્રમાંક મેળવેલ વિદ્યાર્થીઓ તેમજ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું. વાંકાનેર ક્યુડીસી કન્વીનર શ્રી અનિલભાઈ ભટ્ટ તેમજ પરીક્ષા મંત્રી પિનાકીનભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ટ્રસ્ટી મંડળના પ્રમુખ શ્રી અને ટ્રસ્ટીશ્રીઓ દ્વારા નવનિયુક્ત આચાર્ય શ્રી જયેશભાઈ પટેલનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય મહેમાન શ્રી સૂર્યકાંતભાઈ પટેલે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ સાથે શુભકામના પાઠવી. શાળાના નવનિયુક્ત આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારની પરીક્ષા આપી ઉજ્જવળ કારકિર્દી ઘડવાની ખેવના વ્યક્ત કરી તેમજ ટ્રસ્ટી મંડળનો આભાર વ્યક્ત કર્યો તેમજ શાળા વિકાસ માટે એકાવન હજાર તેમજ લેપટોપનું દાન પણ જાહેર કર્યું. સમારંભ અધ્યક્ષ કમલેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને શિક્ષણ દ્વારા શ્રેષ્ઠ નાગરિકત્વ પ્રદાન કરવા માટેની ખેવના વ્યક્ત કરી તેમજ સમાજ તેમજ રાષ્ટ્ર ઉપયોગી બનવાની ભાવના વ્યક્ત કરી. કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા તેમજ ભિલોડા તાલુકાની શાળાઓના આચાર્યશ્રીઓ તેમજ ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ બિરદાવ્યો. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા શાળાના સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ સમૂહ ભોજન લેવામાં આવ્યું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.